નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. તો મિત્રો ભર ચોમાસે મિત્રો સીપૂ ડેમ મિત્રો ખાલી જોવા મળી રહ્યો છે મિત્રો, એટલે એના ઉપર એક નજર કરીએ તો મિત્રો તો મિત્રો સીપૂ ડેમ તેની સપાટી પ્રમાણે મિત્રો બે હજારમાં ભરાણો હતો, એના પછી હજુ સુધી મિત્રો સીપૂ ડેમ તેની સપાટી સુધી ભરાણો નથી. કારણ કે મિત્રો સીપુ ડેમના ઉપરલા ભાગમાં જે બનાસ નદી આવે છે એ બનાસ નદીના મિત્રો ત્યાં આગળ ચેક ડેમ મિત્રો બંધાઈ ગયા છે, એના લીધે મિત્રો ચેક ડેમ ભરાતા નથી અને સીપુ ડેમમાં પણ પાણીની આવક જોવા મળતી નથી. નકે મિત્રો બે દિવસ મિત્રો રાજસ્થાનમાં જોરદાર વરસાદ પડે છે મિત્રો, એ ડેમ મિત્રો ચેક ડેમ પણ ભરાવાનો ચાલુ છે મિત્રો. એટલે જો કદાચ ચેક ડેમ ઉપરલા ભાગમાં ભરાઈ જશે તો સીપુ ડેમમાં પણ પાણીની આવક જોવા મળશે. બે હજાર સત્તર પછી મિત્રો હજુ સુધી મિત્રો સીપુ ડેમ તેની સપાટી સુધી ભરાણો નથી, એટલે ખેડૂત મિત્રોની આશા છે કે આ વખતે બે હજાર ચોવીસમાં સીપુ ડેમ તેની સપાટી સુધી ભરાય. જો મિત્રો આ વખતે સીપુ ડેમ તેની સપાટી સુધી ભરાશે તો આજુબાજુવાળા ગામડાઓને બહુ બધો ફાયદો થશે, કારણ કે મિત્રો ખેતી કરવામાં મિત્રો પૂરતા પ્રમાણમાં મિત્રો પાણી પણ મળી રહેશે મિત્રો. અને જો કદાચ પાણી મિત્રો ધીરે ધીરે સીપુ ડેમ નહીં ભરાય તો આજુબાજુવાળા ગામડાઓને પણ પાણીના પણ ઘણા બધા સવાલો ઉઠી શકે છે મિત્રો. એટલે એના ઉપર આજનો વિડીયો છે. એટલે આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.